ગુડ મોર્નિંગ દોસ્તો, ગુજરાતમાં એક વિચિત્ર ક્રાઇમની ઘટના બની છે. આ ઘટનામાં જે આરોપીઓ હોય છે તે જ પોલીસ ભેગા આરોપીઓને શોધતા હોય છે. પોલીસ પણ સમગ્ર મામલાનો પર્દાફાશ કરે છે ત્યારે ચોંકી જાય છે કે જે શોધખોળમાં હતા સાથે એ જ લોકો આરોપી છે. એટલું જ નહીં, એક વ્યક્તિને પોતાના મિત્રની મોબાઈલની અંદર અંગત પળોની ક્લિપ બનાવવી ભારે પડી અને પોતાનો જીવ જતો રહ્યો. આ સમગ્ર મામલાને ગુમરાહ કરવા માટે જે હત્યારાઓ હતા તે મૃતકનો મોબાઈલ લઈને તેના મમ્મીને મેસેજ કરતા હતા, જેથી કરીને કોઈને જાણ ન થાય. માસ્ટર પ્લાન બનાવ્યો હતો, પરંતુ આખરે પોલીસે 22 દિવસ બાદ તેનો પર્દાફાશ કર્યો છે. શું છે મામલો, ક્યાંનો છે, કોની સાથે બન્યો છે, આ તમામ મુદ્દે હવે જાણીએ. હવે વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ છે દિલીપ મોરી અને વાત છે ગુજરાતના નવસારીના જલાલપુર તાલુકાનું અબ્રામા ગામ છે ત્યાંની અંદર ઉસ્માન કાપડિયા કરીને એક રિક્ષા ચાલક છે, તેનો એક યુવાન દીકરો મોહમ્મદ. આ મોહમ્મદ નામનો દીકરો છે આ રિક્ષા ચાલકનો, તેને દોસ્તી હતી અરુણ તાઈ નામના એક વ્યક્તિ સાથે, જે પણ આ જ ગામનો હતો. મોહમ્મદ અચાનક ગાયબ થાય છે. 22 દિવસ વીતે છે. સતત પોલીસ છે તેની કોણે તેને કઈ રીતે ગાયબ થયો છે, શું મોતને ભેટ્યો છે કે કેમ, આ તમામ મુદ્દે પોલીસ તપાસ કરતી હોય છે. અને 22 દિવસ બાદ આ વિસ્તારની પોલીસ છે તેના હાથે મોટો સબૂત લાગે છે, આ વ્યક્તિ મળી આવે છે અને આરોપીઓ પણ મળી આવે છે. મોહમ્મદ જે હોય છે એ મોહમ્મદને હારૂન તાઈ નામનો એક દોસ્ત છે તે બોલાવે છે. એક લગ્ન પ્રસંગની અંદર ગત 23 ડિસેમ્બરના રોજ તેને એક લગ્ન પ્રસંગમાં બોલાવે છે અને ત્યાંથી આ તમામ લોકો છે તે પાર્ટી કરવા જાય છે. ત્યારબાદ આ વ્યક્તિ ગાયબ થાય છે અને ગાયબ થયા બાદ તેના પરિવારજનો છે તે પોલીસને ફરિયાદ આપે છે. પરંતુ મોહમ્મદની માતા હોય છે તેના મોબાઈલમાં મોહમ્મદના ફોનમાંથી મેસેજ આવે છે અને મેસેજમાં વાતચીત થાય છે કે હું બહાર છું, ભાગી ગયો છું, આ પોલીસને ન કહેતા, એક ભૂલ છે જેના કારણે આવું બન્યું છે, આવા મેસેજો કરે છે અને જેના કારણે તેના પરિવારને પણ એવું હોય છે કે મોહમ્મદના મેસેજો આવે છે. પરંતુ કંઈક ઊંધું રંધાઈ રહ્યું હતું. પોલીસને 22 દિવસ બાદ તેની દફન ના કરેલી એક બોરીની અંદર બાંધેલી અને દફન કરેલી લાશ છે તે મળી આવે છે અને ત્યારબાદ પોલીસ છે આરોપીઓની ધરપકડ કરે છે. વાત કંઈક એવી હતી કે મોહમ્મદ જે વ્યક્તિ છે મૃતક, એ મોહમ્મદને હારૂતાઈ નામના વ્યક્તિ સાથે દોસ્તી હતી અને તે પણ આ જ ગામનો હતો. હારૂતાઈ છે તે પોતાની લવર, પોતાની માશુકા સાથે અંગત પળો માણતો હતો, જેનો વીડિયો છે ત્યાં મોહમ્મદે પોતાના મોબાઈલની અંદર શૂટ કર્યો હતો, કેદ કર્યો હતો અને ત્યારબાદ તે આ હારૂનતાઈના ગળાની ફાંસીનો ફંદો બન્યો હતો, કારણ કે મોહમ્મદ છે તેને બ્લેકમેલ કરતો હતો અને તેની પાસેથી પૈસા લેતો હતો. આટલું જ ના રૂક્યું, આ હારૂનતાઈના લગ્ન થયા અને તેને પત્ની પણ ઘરે આવી, જે પત્નીને આ મોહમ્મદ છે તે બહેન કહેતો હતો. પરંતુ મોહમ્મદે આ જે વીડિયો છે હારૂનતાઈનો અન્ય સાથેની અંગત પળોનો, એ વીડિયો હારૂનતાઈની પત્નીને બતાવ્યો.
જેની પત્નીને બતાવ્યા બાદ તેના ઘરમાં જબરજસ્ત રીતે ઝઘડો થાય છે, પરંતુ થોડા સમય બાદ એ શાંત થાય છે અને ત્યારબાદ હારૂન તાઈ છે તે દુબઈ જતો રહે છે પોતાની પત્નીને લઈને. પરંતુ મામલો અહીંયાથી પતતો નથી. હારૂન તાઈની જે પત્ની હોય છે તેનું અચાનક દુબઈની અંદર કોઈ કારણોસર મોત થાય છે અને હારૂન તાઈ ફરી વખત દુબઈથી હવે ફરી એક વખત અબ્રામા આવે છે. અબ્રામા ગામની અંદર આવે છે, પરંતુ એ મહિનાઓ વીત્યા છતાં પણ પોતાના સાથે જે મોહમ્મદે કર્યું હતું તે ભૂલ્યો નહોતો. એકબીજા દોસ્ત હતા, પરંતુ તેની અંદર હવે મોહમ્મદને ખતમ કરવાની ભાવના હતી અને તેનું એ મકસદ બન્યું હતું, જેના કારણે તેણે એક પ્લાન બનાવ્યો અને આ પ્લાન મુજબ તેની સાથે અન્ય બે વ્યક્તિઓએ પણ સાથ સહકાર આપ્યો. સાજિદ ગુલામ હુસેન મુલ્લા કરીને એક વ્યક્તિ છે અને માજ ઇરફાન મોટરવાલા કરીને અન્ય એક વ્યક્તિ છે. આ બંને વ્યક્તિએ અને હારૂન તાઈ આ ત્રણેય મળીને મોહમ્મદને ખતમ કરવાની નક્કી કરી લીધું હતું. મોહમ્મદ, સાજિદ ગુલાબ હુસેન મુલ્લા અને માજ ઇરફાન મોટરવાલા આ ત્રણેય મળીને એક ગામની અંદર, અબ્રામા ગામ છે તેની અંદર લગ્નમાં જાય છે. સાંજના 7 વાગ્યાની આસપાસ આ લગ્નની અંદર જાય છે, જ્યાં મોહમ્મદ પણ આ લગ્નમાં આવ્યો હતો. લગ્નમાંથી આ લોકો વહેલા બહાર નીકળી જાય છે ત્રણેય અને ત્યારબાદ મોહમ્મદને બોલાવે છે અને એક જગ્યાએ પાર્ટી કરવાનું કહે છે. પાંડેસરા આ જે ગામ છે, અબ્રામા ગામ, તેની નજીકમાં એક સરાવ ગામ આવેલું છે અને આ સરાવ ગામમાં હસમુખભાઈ લાંબાની વાડીની બાજુમાં એક તળાવ આવેલું છે. હસમુખભાઈ લાંબાની વાડીની બાજુમાં એક તળાવ કાંઠે આ ત્રણેય પાર્ટી કરે છે, ખાઈ પી છે અને ત્યારબાદ આ ત્રણેય વ્યક્તિઓ છે તે મોહમ્મદને કહે છે કે હવે તારા દુશ્મનોને ફોન કર અને તેના દુશ્મન જે જે પણ હતા તેની સાથે તેને ફોનની અંદર રકઝક કરાવે છે, ધડ કરાવે છે. આ પણ એક પ્લાનિંગનો ભાગ હતો. આ થયા બાદ આ ત્રણેય વ્યક્તિ છે તે મોહમ્મદ સાથે રકઝક કરે છે, ડખ્ખો કરે છે અને આ ડખ્ખો ચાલતો હોય છે. આ સમયે હારૂન તાઈ છે તે પોતાની ગાડીની અંદરથી એક બેઝબોલનો ધોકો કાઢે છે અને સીધો જ મોહમ્મદના માથામાં ફટકારે છે. મોહમ્મદ પડી જાય છે, બૂમાબૂમ કરે છે, જ્યારે અન્ય બે તેના દોસ્તો હોય છે તે તેની છાતી માથે ચડી જાય છે અને આ ત્રણેય થઈને તેને ગળે ટૂંકો આપીને મોતને ઘાટ ઉતારે છે. પોલીસથી ન પકડાય, કોઈને જાણ ન થાય હેતુથી આ મોહમ્મદની લાશને બોરીમાં ભરવામાં આવે છે, તેને બાંધીને ગાડીની ડિક્કીમાં નાખવામાં આવે છે અને અન્ય જગ્યા જ્યાં ચીકુવાડી હતી હારૂન તાઈની, આ ચીકુવાડીમાં એક જગ્યા ઉપર તેને દાટી દેવામાં આવે છે. ત્યારબાદ પણ પોલીસને શંકા ન જાય અથવા તો તેના પરિવારને અન્ય ઉપર શંકા જાય એટલે પ્લાન બીજો કર્યો હતો કે મોહમ્મદનો ફોન છે તે હારૂન તાઈએ લઈ લીધો હતો અને એ ફોનમાંથી મોહમ્મદની માતાને મેસેજ કરવામાં આવતા હતા, હાય, તમારી ભૂલ છે, તમે પોલીસને ના કહેતા, આવા આવા મેસેજો કરવામાં આવે છે. પરંતુ આમાં એક ચૂક રહી જાય છે. પહેલો પ્લાન બનાવ્યો હતો કે તેના દુશ્મનોને ફોન કરવામાં આવે, બીજો પ્લાન બનાવ્યો હતો કે તેના જ ફોનથી તેના મમ્મીને મેસેજ કરવામાં આવે કે હું બહાર ભાગી ગયો છું. પરંતુ આમાં ચૂક રહી જાય છે. પોલીસ મોહમ્મદના જેટલા બી દુશ્મનો હતા તેની પૂછપરછ કરે છે, સીસીટીવી ફૂટેજો ખગાળે છે, અનેક લોકોની પૂછપરછ કરે છે, પરંતુ પોલીસ ઊંધા રવાડે હોય છે. જે વ્યક્તિઓએ હત્યા કરી હોય છે પોલીસની સાથે તપાસમાં હોય છે, જેના કારણે પોલીસથી ચોંકી જાય છે, કારણ કે સતત પોલીસને હેલ્પ કરતા હોય છે, પોલીસની સાથે રહેતા હોય છે, મદદ કરતા હોય છે કે તેના દોસ્તો છે અને અમે પણ આરોપીઓને શોધીએ છીએ.
ત્યારબાદ મોહમ્મદના મમ્મીને જે મેસેજ ગયા હોય એ શંકાના દાયરામાં આવે છે, કારણ કે મોહમ્મદ મેસેજની શરૂઆત છે તે હેલોથી કરતો હતો, નહીં કે હાઈથી. આ મેસેજ જે કરવામાં આવ્યા હતા તેમાં હાઈ લખેલું હતું, જેના કારણે તેના મમ્મીની શંકા ગઈ હતી અને મમ્મીએ આ વાત પોલીસને જણાવી. ત્યારબાદ સમગ્ર મામલો છે ત્યાં જે તેનો મિત્ર છે હારૂન તાઈ, તેના ઉપર આવીને અટક્યો. પોલીસે આ ત્રણેયને પકડીને આકરી પૂછપરછ કરી. તેમાં સૌથી મોટા ખુલાસા થયા કે તેમને બ્લેકમેલ કરતો હતો, તેની પાસે વીડિયો હતો, તેમાં દુબઈ જતો રહ્યો હતો, પરંતુ ત્યાં તેની પત્નીનું મોત થયું, ત્યારબાદ પરત આવ્યો અને આને મારવાની અમે ઠાની લીધી હતી, જેના કારણે અન્ય બે વ્યક્તિએ પણ તેને સહકાર આપ્યો અને રાત્રિના સમયે અમે પાર્ટી કરીને તેને મોતને ઘાટ ઉતારીને દાટી દીધો છે. તો કંઈક આ રીતે આજે નવસારીના જલાલપુર છે અને આનું અબ્રામા ગામ છે, ત્યાં આવી દુઃખદ ઘટના બની છે. એક વ્યક્તિએ વીડિયો દોસ્તોનો બનાવ્યો અને એને બ્લેકમેલ કરવું તેને ભારી પડ્યું અને આ દોસ્તોએ તેને મારી નાખ્યો, જેના કારણે હવે એ લોકો પણ જેલના સળિયા પાછળ છે. દોસ્તો, હવે તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.